એન્જલ બીમાર થઈ ગઈ હતી એટલા માટે એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. એન્જલ બીમાર છે એટલા માટે સૂતી છે.
હવે મિત્રો, જ્યાં એન્જલ હતી ત્યાં જ એક ભાઈ બ્લોગ ઉતારવા ગયા હતા અને તે ભાઈ એવું કહી રહ્યા છે કે એન્જલ બીમાર છે. તો શું મિત્રો વાત કીધો, એન્જલ છે એ બીમાર થઈ છે? શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે? ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા સોશિયલ મીડિયાની અંદર વિડીયો થતા હોય છે વાયરલ, એ તમારા સમક્ષ લાવતો હોઉં છું. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે પિસ્તાલીસથી પણ વધારે ટાઈમ વીતી ગયો છે. જે આ મિત્રો વાત તો પંચાવન દિવસ થઈ ગયા છે એન્જલ નામની દીકરી ઘરેથી નીકળ્યા બાદ. અત્યારે મિત્રો દ્વારકા સુધી ચાલીને જઈ રહી છે, દંડયાત્રા કરીને જઈ રહી છે. ત્યારે મિત્રો વાત કરીએ તો અત્યારે લાખો લોકો આ દીકરીને મળવા જઈ રહ્યા છે, કારણ કે આ દીકરીના સોશિયલ મીડિયાની અંદર એટલા બધા વિડીયો વાયરલ થયા છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો, ક્યાંક ને ક્યાંક એક ભાઈ ગયા હતા વ્લોગ ઉતાર ઉતારવા માટે તે દીકરી પાસે, અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એક દીકરી જે પોતે એન્જલ નામના હતા, એવો મિત્રો વાત તો ભાઈ કહી રહ્યા છે કે હવે આપણને આના વિશે પ્રોપર માહિતી તો નથી કે એન્જલ બીમાર હોય કે પછી મિત્રો વાત કરીએ તો બીજા કોઈ બીમાર હોય, પરંતુ મિત્રો એક ભાઈ ત્યાં વ્લોગ ઉતારવા ગયા હતા અને તે ભાઈનું કહેવું એવું છે કે એન્જલ બીમાર છે. હવે આપણને તો ભાઈ આની પૂરેપૂરી ખબર નથી ભાઈ, આપણને કંઈ પણ ખબર નથી, પરંતુ મિત્રો શું એન્જલ બીમાર છે? જો બીમાર હોય તો તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ડેલી મિત્રો ચાલીને જઈ રહ્યા છે અને નાનકડી દીકરી, માત્ર છ વર્ષની દીકરી આટલું બધું ન ચાલી શકે. ક્યાંક ને ક્યાંક તેને જીદ લીધું છે કે મારે દ્વારકા આઠમના દિવસે પહોંચવાનું છે, તે માટે આ દીકરી ચાલી રહી છે. ધન્ય છે આ દીકરીને. આ શ્રી કૃષ્ણ ભગવાન થઈને આવી દીકરી એવું કહે તો પણ ખોટું નથી. આ સૌથી મોટો ચમત્કાર કહે તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર એટલી વાયરલ થઈ ગઈ છે, પોતાની ચેનલ પણ બનાવી છે, વ્લોગ પણ ઉતારીને નાખે નાખે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ મિત્રો હોય તે દીકરી બીમાર છે એવા ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તો મને ભાઈ પૂરેપૂરી માહિતી નથી ખબર, બાકી આના વિશે તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો, જેથી મને પણ ખબર પડી જાય ને હું બધા લોકોને અપડેટ આપી શકું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.